છેલ્લા લગભગ એક માસથી જામનગર જિલ્લામાં ભારત અને પાકિસ્તાનની વચ્ચે યુદ્ધની પરિસ્થિતિને અ, ધ્યાને લઈ અને વિવિધ અ, વ્યૂહાત્મક જગ્યાએ, વિવિધ અગત્યની જગ્યાઓએ મોક ડ્રીલનું આયોજન જિલ્લા પ્રશાસન દ્વારા કરવામાં આવેલું. એના ભાગરૂપે અ, નાગરિકોને અ, વધુ સંરક્ષણની સમજદારી મળી રહે, જિલ્લા વહીવટીતંત્ર અને વિવિધ મિલિટરીના એકમોની વચ્ચે અ, તાલમેલ સધાઈ રહે તેના ભાગરૂપે આવતીકાલ અ, તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ સાંજે સત્તર કલાકે જામનગર જિલ્લામાં એક યુદ્ધની પરિસ્થિતિને અનુલક્ષીને એક મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલું છે. આ મોક ડ્રીલને અનુલક્ષીને આજે સરકારશ્રી તરફથી પણ વિવિધ સૂચનાઓ અને વિગતવાર સૂચનાઓ અમને મળવામાં છે. આ જામનગર જિલ્લાના તમામ વહીવટીતંત્રના વિભાગો અને તમામ સંરક્ષણના દ- દળો, એરફોર્સ, નેવી અને મિલિટરી સ્ટેશનને સાથે રાખી અને આવતીકાલે એક મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલું છે, જેની જાહેર જનતાને નોંધ લેવા માટે અપીલ કરવામાં આવે છે. મોક ડ્રીલના જ ભાગરૂપે અને આગામી દિવસોમાં ફરીવાર યુદ્ધની કે આપાતકાલીન પરિસ્થિતિનો ઉપસ્થિત થાય તો તે સમયે જામનગરના નાગરિકોને પણ નાગરિક સંરક્ષણની અને યુદ્ધની પરિસ્થિતિમાં બચાવની કામગીરીમાં ધ્યાન રહે તે માટે આવતીકાલે તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ રાત્રે આઠ કલાકથી રાત્રે આઠ કલાકને ત્રીસ મિનિટ સુધી અ, સમગ્ર જિલ્લામાં બ્લેકઆઉટની મોક ડ્રીલ પણ કરવામાં આવશે અને આ અંગે તમામ અ, જાહેર જનતાને અને તમામ લોકોને, તમામ સંસ્થાઓને, અ, તમામ અ, મિત્રોને આ બાબતે અ, સાથ અને સહકાર તંત્રને આપવા અને આમાં યોગ્ય રીતે પાર્ટિસિપેટ થવા, ભાગ લેવા માટે અનુરોધ કરવામાં આવે છે.